ગુજરાતની ધરા એટલે સંત શુરા ને દાતારોની ભૂમિ. ગામડે ગામડે અનેક પાળિયા ઊભા છે ને પાળીએ પાળીએ કંઈક શૌર્ય કથાને લોકવાર્તાઓ ધરબાયેલી પડી છે. કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જનક જેવા આવી હજુ હળ જો હાકે તો આ ધરતીમાંથી હજુ પણ સીતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો ને ગીતા નીકળે. ને વળી આ જ ધરા માટે કહેવાય, નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આ ધરાની કેટલી વાતો છે જે હજુ સુધી આપણા કાન સુધી નથી આવી. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક આ ધરાની સરસ મજાની વાત સાંભળવાના છીએ, જેને નાનાભાઈ જેબલિયાએ શબ્દરૂપ આપેલ છે. ગરુડના ઈંડા જેવા શ્વેત બળદિયા, ડોકમાં રણકતી ઘૂઘરમાળ, ધીરે પૈડે હાલતી ગાડી અને ગાડીમાં ગાદલા તકિયાને અઢેલીને અંદર બેઠેલ પાંચેક જેટલા શેઠિયાના પહેરવેશમાંથી નીતરતી શ્રીમંતાઈ. હડાળા ગામના પાણી શેડેથી છેક ગોંદરા સુધી કુતૂહલની એક લકીર દોરાઈ ગઈ. દૂધના ફીણ જેવા ધોતિયા, ધોળા મલમલની આટાળી પાઘડીઓ, ઉજળા અંગરખા ઉપર દૂધની તર જેવી કુમાશવાળા ભાગ્યશાળી મોરા. હડાળા ગામનો પાણી શેડો અચંબ્યો. રસ્તાની પગવાટ અચંબી, આવન જાવન સઘળી અચંબી. અરે, આવા અકળ કાળમાં આ સુખી દેખાતા શેઠિયા આમ ઉઘાડે ગામત્રે કાની ગયા? એને બીક પણ નથી લાગતી કે બટકા ધાન વગર ટળવળતો આ દુકાળિયો મલક રસ્તો આંતરીને આવી રૂડા લુગડા પણ ઉતારી જાહે. ગામ અચંબાતું હતું. ગાડું ધીરે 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 હાલતું હતું. ગામનો ઝાપો આવ્યો. પારેવાની જુવાર ગોંદરે નાખીને પાછા વળેલા હડાળા ગામના વેપારી ખેમો દેદરાણી આ ગાડા સામે એકાદ પળ જોઈ રેદ અને પછી ગાડા પાસે જઈને બે હાથ જોડે, જય જીનેન્દ્ર શેઠિયાઓ, ઉતરો ઉતરો ભા. ગાડામાં બેઠેલા શેઠિયાઓ ઉતરવાળવાને બદલે ગામડા ગામ વેપારી જેવા લાગતા આ આદમીને ચિકિત્સક નજરોથી જોઈ રેત. માદરપાટનું જાડું ધોતિયું, બેતારી ખાદીનો ઝાડસેરો કોટ, પગમાં દેશી ચામડાના પગરખા અને માથા ઉપર ઓટણ ગોટણ વીટેલ પાઘડી. અણહારે તો કહી દીધું કે વાણિયાનો દીકરો, પણ શેઠિયાઓની બુદ્ધિને આ વાત માંડ માંડ ગળે ઉતરી. આપણા નાથભાઈ આવાય હોય? આવા મુફલિસ? લ્યો હાલો બાપા, ફળીએ પધારો, ખેમો શેઠ બોલ્યા. હું નામ તમારું શેઠ? મારું નામ ખેમો દેદરાણી શેઠિયાઓ, નાતીલો સૌ, તમને પરબારો નહીં જાવા દઉં. જુઓ ખેમચંદ શેઠ, ગાડાના મહેમાનો ગંભીર થઈને બોલ્યા, અમે ઉતાવળ કામે નીકળ્યાસ, આખું ગુજરાત ભમવાનું હોવાથી રોકાણ થઈ શકે એમ નથી. લ્યો, જય જીનેન્દ્ર. ના રે શેઠિયાઓ, ખેમો દેદરાણી ગાડીની આડે ઊભા રહ્યા. તમને ઘેર લઈ ગયા વગર પરબારા નહીં જવા દઉં, મારા જીવના હમસે હો.
ખેમા શેઠ, તમે કાંઈક વાતની ગંભીરતા સમજો. અમારી કારીગરી બહુ ભારેગરી અને ઉપાધિવાળીસ. હોય બાપા, આખો સંસાર ઉપાધિથી ભરેલોસ અને એમાંય વળી ઉપરા છાપરી આ બીજો દુકાળ. ચિંતા સૌને હોય શેઠિયાઓ. ખેમચંદ શેઠ, આ ચિંતા અમારી પોતાની નહીં, આખા ગુજરાતની છે, ગુજરાતની પ્રજાની છે અને એથી આગળ વાત કરીએ તો આખી ગુજરાતના વણિક મહાજનની છે. અમે બધા એકાદ માસથી ચોરના માથાની જેમ ગુજરાતમાં ભમીએ. પાટણ, અમદાવાદ, ખંભાત, ધોળકા, ધંધુકા અને આ બાજુ ગુજરાત અને માળવામાં ભયંકર દુકાળ. ખબર છે શેઠિયાવ, પણ ઈશ્વરના કોપ આગળ આપણાથી હું થઈ શકે? મહાજન મરમર્યા હસ્યા. તમારી વાત તમારા પૂરતી ખરી હશે, પણ અમારે તો ઘણું ઘણું કરવાનું ખેમા શેઠ. અમારી ઉપર તો આભ ખાંગો થયોસ. હોય બાપા, ખેમો શેઠ ઊંડાણ ભર્યું હસ્યા. એવુંય હોય, કાલે હારાવાના થાહે. ખેમચંદ પાઘડીના આટામાં આંગળી નાખીને મૂસમાં હસ્યા. ગાડીમાં બેઠેલ મહેમાનોને જો ત્રીજી આંખ હોત ને તો એ જોઈ શકત કે જે વાતને આપણે છુપાવી રાખી એ આખી વાત આ માણસ વિગતે જાણે. ધંધે ધાપે અને રહેણી કહેણીએ ભલે ગામડિયો રહ્યો, બાકી તો એ વાણિયાનો ચતુર પુત્ર. હા, એમ જ હતું. ભાલ હડાળાના આ ગામડિયા વણિકને ખબર હતી કે ચાંપાનેરના મહાજન ઉપર બાદશાહ મહંમદ બેગડાએ બરાબરની સાંકળી ઉતારી. ચાંપાનેરનો એક જૈન ભોજક ઉલ્લાસમાં હતી તોરમાં બાદશાહ આગળ બોલી ગયો તો, બાદશાહ સલામત, અમારા શાહ ઈ તો અમારા શાહ, અને તમે પાતશાહ એટલે કે શાહ કરતા પા ભાગના શાહ. એમ કે? બેગડાએ ભોજકની તોછડાઈનો આ ચાબખો એ વખતે તો સંતાડીને હૈયાના ખૂણામાં મૂકી દીધેલો, પણ વિક્રમ સંવત પંદરસો ઓગણચાલીસમાં ગુજરાતમાં ભયંકર દુષ્કાળ પડ્યો. પ્રજાની ચીસો હજુ તો ચાલુ હતી અને પંદરસો ચાલીસમાં દુકાળે બીજો ઘા કર્યો. તળમાંથી પાણી, કોઠારમાંથી અન્ન અને જમીનમાંથી લીલા ઝાડ પણ હુકાઈ ગયા. લાખો પશુઓ અને લાખો માનવીઓના ભૂખના બોકાસા ઉઠ્યા. શાહી ખજાનાની ગુંજાશ ટૂંકી પડીને ઊભી રહી. મહંમદ બેગડાના મગજમાં ચમકારો થયો. એણે તરત પેલા ભોજકનો હંતાડેલો ચાબખો વળતા પ્રહાર માટે તૈયાર કર્યો. ભોજકને બોલાવીને બાદશાહે તાકીદ કરી, ભોજક, તારા શાહ પાતશાહ કરતા વધે, ખરું ને? હવે તારા શાહને કહી દે કે આખી ગુજરાતની પ્રજાને એક વરહ માટે અન્ન અને વસ્ત્ર પૂરા પાડે, અને આમાં કસૂર થાહે ને તો શાહની પદવી તો લઈ લઈશ, પણ પછી એ બધાનું શું થાહે એ તો ખુદા જાણે. ચાંપાનેરના મહાજન આગળ ભોજકે આ માઠા સમાચાર દીધા ત્યારે ડાહી કોમના એ બધા વારસદારો પગ દોડે ચડ્યા. ઘણા ઘણા વિચારને અંતે નક્કી કર્યું કે જ્ઞાતિના સંપન્ન અને સમૃદ્ધિવાળા સભ્યોને આંગણે ટહેલ નાખવી, બાકી આ પડકારને ઝીલી તો લેવો જ, સંસ્કૃતિ અને કીર્તિ ઉપરના પ્રહારનો જવાબ પણ આપવો.
અને આ રીતે ચાંપાનેરના શેઠિયા ફરતા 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 આજ હડાળા ગામને પાદર આવીને ઊભા રહ્યા. હડાળાનો ખેમચંદ દેદરાણી એને જોઈ ગયો અને સમ સાગટા દઈ અને પોતાને ઘેર લઈ ગયો. ગાર માટીના બેઠા ઘાટના એના ખોરડા, એવી જ દુકાન અને વખાર. ઉજળા લુગડાના અતિથિઓના મોં બગડી ગયા. પેટમાં ગલુડિયા રમતા હતા કે ભૂંડો ભૂખ જેવો આ ખેમો ફાળામાં તો ધૂળની પોટલી નહીં દે એની ગુંજાઈશ નથી અને લુખ્ખી એની આગતા સ્વાગતામાં આપણો આખો દી બગાડી નાખ્યો. ખેમા શેઠે મહેમાનની માટે અછો અછો વાના કર્યા, પાંચ પકવાન જમાડ્યા, પણ મહેમાનોને ઉકરાટા આવતા હતા તો કે આ લુખ્ખાએ તો ભારે કરી. જુઓ ખેમચંદ શેઠ, મહેમાનોએ છેવટે ખેમા દેદરાણી ઉપર વીજળી નાખી. આપણી આખી જ્ઞાતિ ઉપર આભ ફાટ્યો શેઠ, તમારા પકવાન માંડ ગળે ઉતર્યા. અત્યારે તો આપણને લાખો રૂપિયાની જરૂર છે, અમે ફાળો લેવા નીકળ્યા. ઊભા રહ્યો હો. એમ કહીને એકાએક ખેમો શેઠ ઊભા થઈને એના પિતાજીની સલાહ લેવા ગયા ત્યારે મહેમાનો હસ્યા. જોયું ને, છટકી જવાનો માળો. મારું એક વેણ રાખો તો વિનંતી કરવી શેઠિયાઓ, બાપની આજ્ઞા મેળવીને તરત પાછા આવેલા ખેમા શેઠે કીધું. મહાજનને સમજાયું કે આ રૂખડિયો વેપારી બહુ બહુ તો ગાડી દાણા નોંધાવશે અને તો સો રૂપેડી લઈને ઊભો રહેશે અને કહેશે કે મારું નામ લખી લ્યો લાખો રૂપિયાવાળાની હારે. કેમ બોલ્યા નહીં બાપા? ખેમો શેઠ હસ્યા. મેં વેણ રાખવાનું કીધું ઈ નો ગમ્યું ને? આ બધી ગજા બારની વાતો છે ખેમચંદ શેઠ, મહાજન બોલ્યું. આભ ફાટ્યું, આખી ગુજરાતની પ્રજાને એક વરહ લગી અન્ન અને વસ્ત્ર પૂરા પાડવાના. તે એમાં હું શેઠિયાઓ? ખેમો હસ્યો. મહેમાનોને અચંબો થયો. તમને ખેમચંદ શેઠ આ બધું સાધારણ લાગે? મારું વેણ પાળવાનું વચન આપો પછી કહું શેઠિયાઓ. પાળશું, બોલો જોઈ. જુઓ શેઠિયાઓ, તમે રહ્યા નગરમાં વસનારા ભાગ્યશાળી માણસ, તમને આમાં ઘણા ટાણા મળશે, અવસરે સાંપડશે, પરંતુ મારા જેવા સાવ ગામડિયા માણસને આવો લાભ નહીં મળે. માટે થોડોક જશ મારે કપાળે લખાવા દ્યો. મોણ નાખોમાં ખેમા શેઠ, મહાજન ચીડાયું. ના બાપા, મોણ ક્યાં, વેણ નાખું, સાંભળો. આખી ગુજરાતની પ્રજાને એક વરહ લગી અનાજ અને કપડાં હડાળાનો આ ખેમો દેદરાણી પૂરા પાડશે. હા? મહાજનની પાંચે પાંચ પાઘડીઓ એના ઉજળા કપાળમાં પડેલી કરચલીઓ સુધી લહરી આવી. ખેમચંદ શેઠ, ડાઘડી તો નથ સહકી ગઈ ને? <laughs> ખેમચંદ શેઠ મોકળો હસ્યા. સાત્વિક ખોરાક ખાઉં છું, ભગવાન મહાવીર સ્વામીની દયા છે, ડાગળી હું કામ ચસકે? પણ આપણી કીર્તિ ઉપર પગ મૂકવા તૈયાર થયેલા બાદશાહની ડાગળી તો મારે હસમચાવી જ પડે ને. ખેમા શેઠ, કંઈક હિસાબ ગણજો, કિતાબ ગણજો, સરવાળાઈ કરજો.
અરે બધુંય થઈ રહે, આત્મવિશ્વાસના રણકાથી ખેમચંદ શેઠ બોલ્યા. આપ સૌ બાદશાહ પાસે જાઓ, બાદશાહને કહેજો કે હડાળેથી સોના ચાંદીના ગાડા ભરીને ખેમો મોકલે માટે રખોપિયા મોકલે અને રાજનો ખજાનો ખાલી રાખે. ખેમો સોના રૂપાથી ભરી દેહે. બાદશાહ પોતાના હાથે જ ગુજરાતની પ્રજાને બધું પહોંચાડે. હું વાત છે શેઠ, મહાજન હવે ઠંડુ થઈ ગયું તું. આવો, એમ કહીને ખેમા દેદરાણીએ ધૂળિયા એવા ખોડામાં હંગરેલી લોઢાની કોઠીઓ નાણાંથી ભરેલી બતાવી. તમને ધન્ય છે હો ખેમા શેઠ, તમારી સાદગી અમને છેતરેલા. હડાળેથી મહાજન સીધું બેગડાના મહેલે ગયું. ખેમા દેદરાણીની વાત કરી. મોહમ્મદ બેગડો ખુશ થઈને બોલ્યો, તમે શાહ હાચા, શાહી તો શાહ હો. અને આખું વરસ ખેમા દેદરાણીએ ગાડા ભરીને બેગડાને મોકલ્યા કર્યા. આવા હતા પહેલાના સમયમાં દાનેશ્વરી લોકો. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.